રાજકોટમાં ફરજિયાત હેલ્મેટના કાયદાનો વિરોધ કરવા માટે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. શહેરના ત્રિકોણબાગ ખાતે કેટલાક નાગરિકો જોકર બનીને રસ્તા પર ઉતર્યા હતા અને તેમણે હેલ્મેટના કાયદા સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધકર્તાઓએ ખાડામાં ભલે મરો પણ હેલ્મેટનો દંડ ભરો જેવા સૂત્રોચ્ચાર કરીને તંત્રની નીતિઓ સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જોકે વિરોધ પ્રદર્શનની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રદર્શન કરી રહેલા તમામ લોકોની અટકાયત કરી હતી.
તંત્રનો એક જ નિયમ, ખાડામાં ભલે મરો પણ હેલ્મેટનો દંડ ભરો. એટલે લોકો આમાં પરેશાન થઈ ગયા છે કે હવે જાવું તો ક્યાં જાવું. રાજકોટના આજરોજ જુદા જુદા સંગઠનના ગ્રુપો, અગ્રણીઓ બધા એકસાથે મળીને અને આજરોજ અમે હેલ્મેટનો જે કાળો કાયદો છે તેનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આ જે કાળો કાયદો છે હેલ્મેટનો તે સાવ રદ થવામાં આવે. બીજું કે લોકોને જે ઈ મેમો આપ્યા છે, જે હજી આપણે ખબર ન હોય ને, પોલીસ કાલે જ તમે જોયું બધાએ કે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે ઈ મેમો તો ઘરે આવશે અથવા તો એ હજી ચાલુ છે, તો એ બધું ઈ મેમો જે છે કેસ કર્યા છે, લાખો રૂપિયાના લોકોને ફોટા પાડ્યા છે, તો એ પણ રદ થવું જોઈએ. લોકોને કોઈને પૈસા ન ભરવા પડે એવી પણ અમે વિનંતીને આશા રાખી છે. સાથે કે આજ રોજ બીજું કે સાહેબ, હવે એક તો લોકો બિચારા કામકાજમાં હોય, બિઝી હોય બધાય, અને વરસાદનું વાતાવરણ, વરસાદ હોય એમાં હવે રેનકોટ પહેરવા કે ચશ્માવાળા નંબર નંબરવાળા ચશ્મા પહેરવા, બીજું અથવા તો હવે હેલ્મેટ પહેરવા. એટલે અમે કંઈ જોકર નથી, પણ સરકારે અમને આવા કાયદા નાખીને કડક અમલવારી કરીને અમને જોકર બનાવી દીધા છે. તમે જોવો જ છો, તે પહેલાં પણ ધારાસભ્ય સાહેબે ને એ બધાએ રજૂઆત ઉપર કરી હતી, તો પણ શું થયું? રજૂઆતનું કાંઈ અસર ન થઈ કે કડક અમલવારી તમે ન કરતા. એટલે કડક અમલવારી ન કરતા તો કેમ તમે કરો કડક અમલવારી, કાં તો તમે સાવ પૂરું કરી નાખો. કેમ કે આ આ તો એવું થયું કે પાંચસો જણાને તમે રોક રોકવાના નથી અને બસો જણાને રોકવાના, એ જ થયું ને. એટલે એકને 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 ખોર એટલે એકને ગોળ, તો આવું ન ચાલે, સાવ આ બંધ થવું જોઈએ અને કોઈને રોકોમાં તમે, એવી પણ અમે આશા રાખી છીએ.
ખાડા પૂરી દ્યો.
બીજું કે સાહેબ, આ એમ્સ હોસ્પિટલનું તમે હમણાં જોયું જશે, ત્યાં પણ પોલીસ એટલા ઊભા હોઈએ અને લોકો દર્દીને હોય, દર્દીના હગાને પણ નથી મૂકતા કે ભાઈ આ. એટલે હું બધાને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છીએ, અમે એક એક જાગૃત નાગરિક તરીકે અમે આશા રાખી છીએ કે પબ્લિકને હેરાન કરવાનું ન થાય અને ઉપર લગી અમારી વાત પહોંચે.